Hey guys, very good morning. સ્વાગત છે તમારું આજના ફ્રેશ vlogમાં. I hope કે તમે બધા મજામાં જ હશો. તો જો સવારના 9 વાગી ગયા છે અને અમે રેડી ફાઇનલી થઈ ગયા છે અને આજે ચેકઆઉટ બી કરવાનું છે અહીંયાથી. અને અત્યારે અમે બ્રેકફાસ્ટ કરવા જઈએ છીએ અને હજુ મારે રેડી થવાનું બાકી છે, તો ફટાફટ બ્રેકફાસ્ટ કરી આવીએ અને પછી આવીને રેડી થઈએ અને પછી બહુ બધા ફોટા પાડીએ. તો મળીએ થોડી વારમાં. તો જો બ્રેકફાસ્ટ કરવા બેસી ગયા છે અને મને બહુ ખાવાની ઈચ્છા નથી, એટલે મેં મેંદુવડા, ચટણી, બટેકા પૌવા અને ફ્રૂટ્સ લઈ લીધું છે. તો જો બધા બેસી ગયા છે. શ્રેયા કપ કેક ખાય છે. તો જો હવે ફાઇનલી ચેકઆઉટ કરીએ છીએ અને હું રેડી થઈ ગઈ છું. કેવી લાગુ છું તમે કહેજો. હા, મિરર બહુ સાફ નથી કરે ને તો બી એવો ને એવો જ છે. અને આ રૂમમાં પાછી યલો જ લાઇટ છે, વ્હાઇટ લાઇટ નથી, એટલે થોડું એ ફોટો આવશે. ફાઇનલી અમે રિસોર્ટથી ચેકઆઉટ કરીએ છીએ. Bye bye. બહુ જ મસ્ત રિસોર્ટ છે, જેને આવવું હોય ત્યાં ભવાની હેરિટેજ રિસોર્ટ છે કુંભલગઢમાં, તો બધા આવી જાય.
Finally હું હવે ગાડી સ્ટાર્ટ કરી નાખી છે. ગાડી અમે સ્ટાર્ટ કરી નાખી છે. અમે હવે જઈએ છીએ udaipur કુંભલગઢથી.
ઓકે, તો જો બધા રેડી થઈને બેસી ગયા છે. તો જો અત્યારે અમે આવી ગયા છે udaipurના સિટી પેલેસમાં.
અહીંયા આવી જા.
ફાઇનલી બહુ બધું ચાલીને ગરમી ગરમી થઈને પહોંચી ગયા છીએ. તો જો અહીંયા બધું માર્કેટ છે અને અહીંયા આ citypalce છે. આમાં એવું કંઈક હતું કે એક રાજાનો હતો ને કંઈક રાણીનો છે, એવું કંઈક છે. હું આવેલી છું પણ ખોટું એટલું બધું યાદ નથી જે તમને સમજાવીશ. તો જો અહીંયા બે હાથી છે અને અહીંયા પાંજરામાં વાઘ બતાવ્યો છે. અહીંયા લખ્યું છે તેંદુઆ પકડને કા પિંજરા. તો જો અહીંયા રાજાના બખ્તર અને શસ્ત્રો ને એ બધું આપેલું છે. આ ટાઈપનું છે. અહીંયા અલગ અલગ તલવારો છે અને બધા અલગ અલગ ભાલા ને એ બધું છે. તો જો અહીંયા પણ એમની બહુ બધી તલવારો છે. અહીંયા બી છે બધું. જો આવી બંદૂક ને એવું છે, બધી તલવારો જ છે એમની અહીંયા અલગ અલગ જાતની. તો જો અહીંયા દિવાલ ઉપર બી તલવારો ને અલગ અલગ બંદૂકો લગાવેલી છે અને અહીંયા નીચે બી આવું છે. તો જો અહીંયાથી આખું udaipur દેખાય છે અને અહીંયા ઉદયપુર લેક બી દેખાય છે અહીંયાથી. તો જો અહીંયા છે ડાક કબૂતર કા પિંજરા. તો જો અહીંયાથી આખી udaipur સિટી પણ દેખાય છે.
આ બંને હાથી છે, એમાંથી તાકાતવર કયો હાથી છે એ સાબિત કરવા માટે બેની વચ્ચે દિવાલ કરવામાં આવેલી છે. જે તાકાતવર હાથી હોય એ આખી દિવાલ પેલી બાજુમાં ખેંચી જાય. અને અમે જ્યાં ઊભા છે એ ઝરૂખામાંથી રાણીઓ જોતી હતી. અને આ ઝરૂખો છે સામે આ રહ્યો, આ બાજુનો, એમાં રાણીઓ બેસીને હાથીનું પ્રદર્શન જોતા હતા.
તો જો અહીંયા શીશ મહેલ બનાવેલું છે.
બધા કાચના ટુકડાઓ લગાવેલા છે.
આ પંખો છે જૂના જમાનાનો, મહારાજાઓનો. અહીંયા આગળ મહારાજા નીચે જમવા બેસે ત્યારે એમની દાસી રાણીઓ આ પંખો નાખતા હતા. પહેલાં જમાનામાં ઇલેક્ટ્રિક નથી એટલે આવો પંખો નાખતા હતા. એ પંખો છે આ રહ્યો.
ઓકે, તો જો આ મોતી મહેલ છે અને અહીંયા રાજા બેસતા હતા અને રાણીઓ પંખો નાખતી હતી.
જગતસિંહ રાજા જે હતા એમનો એક નિયમ હતો કે સૂર્યના દર્શન કર્યા પછી જ એ ભોજન લેતા. જ્યારે ચોમાસું હોય ત્યારે સૂર્ય ના દેખાય ત્યારે આ સૂર્યદેવના દર્શન કરતા અને પછી જ અન્ન ગ્રહણ કરતા.
અહીંયા
એ આ મહેલમાં સૂર્યદેવનું ચિહ્ન મૂકેલું છે એમને.
અને અહીંયાથી સૂર્યપ્રકાશ આવતો હતો ડાયરેક્ટ અહીંયા. તો જો અહીંયા શૂટિંગ થયેલું છે, મોર બની થને ઘાટ કરે એ વાળું સોંગનું શૂટિંગ અહીંયા થયું છે એમ, એવું બધા કહે છે. હવે તો અહીંયા જુઓ, બધા જૂના જમાનાના વાસણો છે, ઘંટી છે, ખલ છે ને બધું છે. તો જુઓ, રાજાઓની ગુપ્ત મિટિંગ અહીંયા થતી હતી અને અહીંયા એ લોકો સગડી પણ ચાલુ રાખતા હતા. તો જુઓ, રાજા રાણીઓના કપડાં મૂકવા માટેના, વસ્ત્રો મૂકવા માટે આવા પટારા હતા જે એ લોકો આવી બેગમાં મૂકતા હતા. એમના વસ્ત્રો છે, મારવાડી પોશાક, રાજસ્થાની પોશાક. તો જો આ ચોપાટ છે જે પહેલાંના રાજા રાણીઓ રમતા હતા. હું પણ રમું છું, અમારે બી ત્યાં રમીએ છીએ અમે આ ચોપાટ. તો જો અમે હવે citypalce આખો જોઈને આવી ગયા છે અને બહુ થાક્યા છે. જેટલું બતાવવા જેવું હતું એટલું બતાવ્યું છે, કારણ કે બહુ કંઈ ખાસ હતું નહીં. તો બધા હવે થાકી ગયા છે અને જો બધા બેસી ગયા છે. શ્રેયા, થાક લાગ્યો ને?
ના ના, નહીં લાગ્યો હજી.
હાચું કે હાચું? તો હું કરવા બે ઊભી થઈ જા.
બધા બેસી ગયા તો હું બી બેસી ગઈ.
તું થાક લાગ્યો ને તો જ બેસે. તો જો બધા બેસી ગયા છે અહીંયા બી. તો જો હવે ફાઇનલી અમે જઈ રહ્યા છીએ citypalce જોઈને. બહુ બધો થાક લાગ્યો છે, એટલું બધું ચાલ્યા છીએ ને તો. અને ગરમી એટલી છે ને આજે અહીંયા. કુંભલગઢમાં એટલો પવન હતો ને તો ત્યાં ઠંડી લાગતી હતી અને અહીંયા આવીને બહુ જ ગરમી લાગી છે. ઉપર નીચે, આ સીડીમાંથી આ સીડીમાં, આ સીડીમાંથી આ સીડીમાં. તો બહુ બધા ફોટા પાડી લીધા છે અને વિડીયો બી ઉતારી લીધા છે. હાય શ્રેયા. તો જુઓ, રાજાઓ પહેલાં અહીંયા છે ને ઘોડા ઘોડીઓ અહીંયા બાંધતા હતા. અમે આવ્યા હતા ને 3 વર્ષ પહેલાં તો અહીંયા ઘોડાઓ હતા, પણ અત્યારે નથી. અને ઘણું બધું ચેન્જ આવી ગયું છે અહીંયા, ઘણું નવું છે અને એવું થઈ ગયું છે.
તો જો અત્યારે અમે રિક્ષામાં બેસીને ફતેહસાગર ને એ બધું જોવા જઈએ છીએ અને અત્યારે રિક્ષાની મોજ લઈએ છીએ. શું કેવું શ્રેયા? મજા આવે છે ને? તો અમે લોકો પાછળ બેસી ગયા છીએ અને બીજા બધા અંદર છે. તો જો અત્યારે અમે બધા કેસર લસ્સી પીવા માટે બેસી ગયા છીએ. બધાને બહુ ગરમી લાગી છે તો બધા લસ્સી પીવા માટે બેસી ગયા છે. તો જો અત્યારે અમે આવી ગયા છે ઉદયપુરમાં છે સહેલીઓ કી બાડી, તો હવે એ જોવા આવી ગયા છે. જોઈએ શું છે. મને તો કંઈ લાગતું નહીં કંઈ છે કે નહીં, પણ હવે જોઈએ શું છે. તો જો અહીંયા બીજું કંઈ છે નહીં, બસ આવું જ છે, સિમ્પલ ને સોબર. ફુવારા ચાલુ છે ને અમને બધા કહે કે ઝરણું છે ને આ છે ને તે છે ને પેલું છે, કંઈ છે નહીં. બસ અહીંયા બધા પ્રીવેડિંગ કરવા આવે છે એવું લખ્યું હતું બહાર. પ્રીવેડિંગના કંઈક 5000 રૂપિયા છે. તો જો બધા કંટાળ્યા છે અહીંયા અને અમે જુઓ ફોટા થોડા પાડીને પછી બહાર. તો જુઓ વાગવામાં થયા છે 5:30 અને બધાને હવે ભૂખ લાગી છે તો ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ અમે હોટલમાં. મંગાયા છે બ્રેડ પકોડા, સેન્ડવિચ અને ચા અને કોફી. તો જો બધા બેસી ગયા છે અને શ્રેયા પણ અહીંયા બેસી ગઈ છે. શ્રેયા શું કરે છે? ક્યારની ફોન જોવો છો?
નેટ નહીં આવતું.
હા, 3 દિવસથી નેટવર્ક બહુ પ્રોબ્લેમ નહીં. તો જો બધા બેસી ગયા છે. તો જો અત્યારે ફાઇનલી હવે ઉદયપુરથી અમદાવાદ જવા નીકળી ગયા છે. રાત્રે પહોંચી જઈશું 11 વાગ્યા સુધી. તો જો બધાને પૂછીએ કે તમને મજા આવી કે નહીં. ઓમ, કેટલી મજા આવી કુંભલગઢ અને udaipur?
બહુ બહુ જ મજા આવી, બહુ મજા આવી. ઘરે જવાનું મન જ નહીં થતું મને.
બહુ મજા આવી? નહીં થતું?
ના.
કેમ નહીં થતું એ મને રીઝન તો મને ખબર છે, કારણ કે તમારે ઘરે જઈને ભણવાનું જોર પડે છે.
હા. નહીં, સ્વિમિંગ પુલમાં નાવું હતું એટલે ઘરે ક્યાં મળે સ્વિમિંગ પુલ?
એવું?
હા.
ઓકે. શ્રેયા, કેવી મજા આવી તમને?
બહુ જ. મેં એટલા બધા ફોટો પાડ્યા ને ના પૂછો વાત, અને પ્લેસ એટલું મસ્ત છે ને, બહુ જ.
તો ચલો કાકી બોલો, તમને મજા આવી?
હાય. હા, બહુ જ મજા આવી.
બહુ મજા આવી? ઘરે જવાની ઈચ્છા નહીં થતી ને?
નહીં, ઘેર જઈશું એટલે પછી ચાલુ એના શું જમવા બનાવવાનું, શું આ તે બધું.
ઘરે જઈને કોમ કરવું પડે આપણી કોમ. તો જો અત્યારે કાકા ડ્રાઈવ કરે છે એટલે હવે એમને આપણે પૂછીશું નહીં. તો જો અત્યારે અમે
ના પૂછાય બકા, આપણે ક્યાં મોબાઈલ પર કાન ઉપર લગાવવો છે? કાન ઉપર લગાવીએ તો પ્રોબ્લેમ થાય ને. કાન ઉપર ફોન લગાવો જ નથી આપણે તો. બહુ મજા આવી, ફૂલ એન્જોય કરી છે. તમે પણ એન્જોય કરવા જાઓ બધા ટાઈમ કાઢીને, ફેમિલીને ટાઈમ આપો તમે લોકો બધા.
તો ફેમિલીને છોકરાઓને લઈને તમે બધા નીકળી પડો.
તો જો અત્યારે અમે જઈએ છીએ અમદાવાદ, ફાઇનલી હવે ઘરે. તો જો અત્યારે રાજસ્થાન હાઈવે પર ઊભા થઈ ગયા છે અમે, અને જો અત્યારે કાકાનો ઓમ ગાડીનું કાચ સાફ કરવા માટે ઊભા થઈ ગયા છે. બોલો કાકા, કઈ કેવું તમે?
ના બસ, હવે નાઇટનું ડ્રાઇવિંગ અંધારું થવા આવ્યું છે, એટલા માટે પેપરથી અને કુલિંગથી ગ્લાસ સાફ કરી દઉં છું, કે જે કરીને આપણને ક્લીન દેખાય.
તો જો ઓમ અને કાકા બંને મજા આવે?
બહુ મજા.
બોલો, તમને મજા આવી મામા?
બસ બકા, એકદમ મજા આવી ગઈ. હવે આમ થોડુંક ઘરે જઈએ છે એટલે એમ થાય છે કે હવે
કાલથી દુકાનનો લોડ વધી જશે.
હા, કાલથી હવે પાછું હતું એ બધું થઈ જશે. અત્યારે સ્વર્ગમાં જઈને એવું લાગ્યું અત્યારે અમને.
જો કૂતરું આવી ગયું. હેતુડી, કાલથી ભણવાનું ચાલુ ને?
બસ આ દેવુનો ફોટો પાડું છું, એના હજી ફોટા રહી જાય.
અને એટલા ફોટા પાડ્યા છે ને, જેવા ફોટા પાડ્યા ને એવી પોસ્ટ અને સ્ટોરી નહીં દેવ, ફટાફટ સ્ટોરી પોસ્ટ થવી જોવો, બાકી મજા ના આવે. મસ્ત પવન આવે છે. તો જો ગુજરાતમાં એન્ટ્રી મારી દીધી છે અને ફૂલ ફાસ્ટ વરસાદ ચાલુ થઈ ગયો છે. કાકા, બહુ ફૂલ વરસાદ છે ને?
બહુ ફૂલ વરસાદ છે, આગળ દેખાતું નથી બેટા કશું.
જો
ગાડી એકદમ ધીમે ધીમે ચલાવવી પડે છે.
જો આગળ કઈ જ નહીં દેખાતું, કારણ કે બહુ જ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. અમદાવાદમાં બી થઈ ગયો છે, પપ્પાનો ફોન આવ્યો તો. તો જુઓ, ફાઇનલી વરસાદ બંધ થયો છે અને કાકાએ ગાડી ઊભી કરી દીધી છે. માણ એક કાઠિયાવાડી હોટલ આવી છે, તો ખોડિયાર કાઠિયાવાડી ઢાબામાં આવી ગયા છે. આનો ટેસ્ટ સારો જ હોય છે, પણ અમે હમણાં દ્વારકા ત્યાં ત્યાં એ લોકો એવા રિવ્યૂ આપ્યા એટલે બાકી અમે બધા ખાઈએ છીએ. આબુ ગયા હતા, કોઈ બી જગ્યાએ જઈએ ને તમે ખોડિયારનું તો ખાઈએ જ છીએ, સારું હોય છે. એની જે ભરૂચમાં મેઇન બ્રાન્ચ છે ને એનું અમે ખાઈએ જ છીએ એમ. તો હવે ફાઇનલી કાઠિયાવાડી આજે ખાવું છે તો ખાઈ લઈએ, કારણ કે 3 દિવસથી પંજાબી ખાઈ ખાઈને બધા એવા કંટાળ્યા હતા ને, અને એમાં મને તો પંજાબી સાવ નહીં ભાવતું. તો જો ફાઇનલી જમવા બધા બેસી ગયા છે અને મેં જો અમારી ફેવરેટ કાચી કેરી લઈ લીધી છે, ખાટું અથાણું બે લઈ લીધું છે, લસણની ચટણી મારી ફેવરેટ લઈ લીધી છે, ગોળ અને વઘારેલો રોટલો મારો ફેવરેટ છે બહુ જ, મને કાઠિયાવાડી બહુ જ ભાવે એમ. પછી આ બધું બધાએ પતાવી દીધું છે થોડું થોડું. અહીંયા બધા અલગ અલગ અથાણા છે, અહીંયા સલાડ ને એવું બધું છે, મરચાં ને એ બધું, છાશ આવી ગઈ છે અને હજુ દહીં તિખારી અને બે સબ્જી ને રોટલી આવવાનું બાકી છે, તો બધા વેઇટ કરે છે અને બધા અત્યારે રોટલો ખાવા માંડ્યા છે. તો મને બી ભૂખ લાગી છે, તો હવે હું બી ખાઈ લઉં. તો જુઓ, ફાઇનલી 12 વાગી ગયા છે ને એટલી બધી ઊંઘમાં છીએ ને હવે તો ઘરે આવી ગયા છે. હજુ હું કાકાના ઘરે જ છું, કાલ સવારે ઘરે જઈશ. તો તમને અમારો આજનો vlog પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા vlog સાથે, ત્યાં સુધી બધાને good night, bye bye, take care.